હરિ ઓમ. શ્રીમદ ભાગવતનું પુરંજન આખ્યાન, જેમાં પુરંજનની અધિક વાસના, કામ વાસનાને લીધે એનો સ્ત્રીઓની અંદર જન્મ થયો. પરંતુ કહેવાય છે કે સતી મૂલે તદ વિપાકે જાતિર જાતિર આયુર્ભોગ. કર્મના ફળ રૂપે એનો જાતિ, આયુષ અને સુખ દુઃખના ભોગ નિર્ધારિત થાય છે. એટલે એના જન્મ જન્માંતરના, પૂર્વજન્મના અને જન્માંતરના પુણ્યો એવા હતા કે સ્ત્રીઓની મળતા પણ પુરંજનને રાજાને ત્યાં જન્મ થાય છે. રાજકુમારી તરીકે એનો જન્મ થાય છે. રાજકુમારી તરીકે જન્મ થયા પછી મોટી થાય ત્યારે એના લગ્ન થાય છે. એક ભોજપુરી ભજનની અંદર જીવનું આખું વૃત્તાંત બતાવ્યું છે કે કબ હુન કિન હો ન ભજનવા, કેસે સપરી જાય રામ કે ભવનવા, કેસે સપરી. સપરીના મતલબ ભોજપુરી ભાષામાં મુસાફર. કે હે જીવાત્મા, તારી યાત્રાની અંદર કેવી મુસાફરી છે. હવે એ મુસાફરીનું વર્ણન કરીએ છીએ કે તારા જન્મથી અંત સુધીમાં શું શું થાય છે. પ્રથમ ગર્ભાવસ્થાની વાત કરે છે કે સહ ન સકે જબ કષ્ટ ગર્ભ કા કિયા થા ઇકરાર, પ્રભુ તુમ્હારા ભજન કરૂંગા, કરો નરક સે પાર, વાદા ભૂલે રે બેઈમાનવા, કેસે સપરી જાય રામ કે ભવનવા, કેસે સપરી. ગર્ભાવસ્થાની અંદર જીવને ઘણું કષ્ટ થાય છે, ત્યારે ભગવાનથી પ્રાર્થના કરીએ, ભગવાન હવે મને મુક્ત કરો તો હું જીવનભર તમારું ભજન કરીશ. પાછો મોટો થાય એટલે ભૂલી જાય છે. એ પછી આગળ કહે છે, બાલપનો હસ ખીલ ગવાયો, આઈ મસ્ત જવાની, માત પિતાને કરી સગાઈ, દુલ્હા બને કુમાની, આથે બંધે કંગનવા, કેસે સપરી હે રામ કે ભવનવા, કેસે સપરી. નાનપણમાં હસતા ખેલતા જીવન વિતાયો અને મોટા થયા એટલે લગ્ન થયા. પછી આગળ કહે છે કે વિષયો કા રસ પી પી કરકે ભયે બયે બડે સયાને, વિષયો કા રસ પી પી કરકે ભયે ભયે બડે સયાને, બાલક ધ અબ બાપ બને, તબ બાબા લગે કહાને, અબ નિયર આયો ચોથો પનવા કેસે સપરી. પાછા મોટા થતા દીકરા થયા એટલે પિતા કહેવાના, અને દીકરા મોટા થયા પછી એમના લગ્ન કરે એટલે વૃદ્ધાવસ્થા છે. અને હવે શું થાય છે? હવે વૃદ્ધાવસ્થા આવી, દીકરા ધંધે લાગી ગયા, વહુઓ બધું કામ કરવા માંડી, પોતાનું કમાયેલા મિલકતની અંદર બીજા નવા નવા કેટલા આવી ગયા. દીકરો, દીકરાની વહુ, એમના દીકરા, એમની વહુ, એમના છોકરા. હવે આ બધા પોતાના કમાયેલા સામ્રાજ્યના માલિક બન્યા, નવા નવા. પછી આખરીમાં કહે છે દ્વાર ખાટ. આખરીમાં વૃદ્ધાવસ્થામાં પોતાનું કમાયેલું બધું છે એના માલિક બીજા બને છે અને કહે છે કે ભાઈ હવે મોટા ઉંમરની અંદર તો બુદ્ધિ પણ ઓછી થઈ જાય. દ્વાર ખાટ અબ દૂર ભયે, દ્વાર ખાટ અબ દૂર ભયે, નજર ગઈ નજરાના. આંખની દ્રષ્ટિ પણ ઓછી થઈ ગઈ, કાને ઓછું સંભળાય છે, બધા ઠાઠ પણ ઓછા થઈ ગયા. હવે છેલ્લું એમનું પોતાનું જીવન પૂરું છે. દ્વાર ખાટ અબ દૂર ભયે, નજર ગઈ નજરાના. હવે આગળની કડી નથી આવતી. પછી કે બહુવા મારે ટાના કબ હુન મરહે બુઢનવા કેસે સપરી. અને અમુક જગ્યાએ ફરિયાદો પણ આવી, અરે મહારાજ કોઈ ભગવાન કૃપા કરો કે એમની ગતિ થાય. એ દુખી થાય છે. મેં કીધું એની સાથે તમે પણ દુખી થો છો કે આ ક્યારે જાય ને અમારે શાંતિ થાય. એટલે એના પુણ્યના પ્રભાવથી રાજકુમારી બન્યા અને લગ્ન થયા. લગ્ન થયા પછી એને પતિ પરલોક જાય છે અને વિધવા બને છે. વિધવા બને ત્યારે ખૂબ જ દુખી થાય છે. આ કેવું અજ્ઞાન! ગીતામાં કહ્યું છે કે જાત સહી ધ્રુવ મૃત્યુ, જન્મ લે એનું મૃત્યુ નિશ્ચિત છે, એને કોઈ ટાળી શકે નહીં. પરંતુ ધ્રુવમ જન્મ મૃતસ્ય, જે મરે છે એનો જન્મ પણ નિશ્ચિત છે. જન્મ નિશ્ચિત છે એટલે જીવ મરતો નથી, કર્મ અનુસાર એની ગતિ આગળ થાય છે. કર્મ અનુસાર ગતિ થાય છે.
તો એ વખતે આક્રંદ કરી અને પાછી સતી થવા તૈયાર થાય અને ચિતા ઉપર બેસીને પોતાના શરીર બાળવાની કોશિશ કરે, ત્યારે ભગવાન બ્રાહ્મણના વેશમાં આવે છે, એક વિદ્વાન બ્રાહ્મણના વેશમાં. એને કીધું કે સતી થઈને બળી જશે તો પણ તારી ગતિ તો નહીં થાય. પતિના મોહમાં અત્યારે સતી થઈશ તો કદાચ પતિના લોકને પામીશ, ત્યાં પણ પતિને પામીશ, પણ એકથી બીજા જીવનો સંયોગ નિત્ય નથી, અનિત્ય છે. કારણ કે જે જીવ ઉત્પન્ન થવા વાળી વસ્તુ હોય, અનિત્ય હોય, ત્યાં પણ તારે અલગ તો ભોગવવું પડશે. માટે હવે તું મારી વાત સાંભળ, હું તારા કલ્યાણની વાત કરું. અને એ વખત કદાચ ગુરુનો કોઈ સંસ્કાર એવો ઉભો થયો અને આ વાતમાં હવે એની સિરિયત બદલાય છે કે જરૂર હું વાત સાંભળીશ. જીવ અનાદિકાળનો છે અને અનાદિકાળથી એને અનેક યોનિઓમાં ભ્રમણ કર્યું છે. અનેક યોનિઓમાં ભ્રમણ કરવાથી અનેક પ્રકારના સુખ અને દુઃખના ભોગ પણ ભોગવ્યા છે. કઈ વાર સ્વર્ગમાં પણ ગયો છે તો કઈ વાર નરકમાં પણ ગયો છે. હવે આમાં એ બધા સંસ્કારો અનાદિકાળના જીવના અંતઃકરણમાં સુસુપ્ત રીતે રહેલા છે અને એ સંસ્કારના સામે કોઈ યોગ્ય અભિવ્યંજક આવે ત્યારે ઊભા થઈને બતાવે છે, ત્યાં સુધી સંસ્કારનો અનુભવ થતો નથી. તમને એક આશ્ચર્ય થાય એવી આજે હું એક કથા આપું છું, બતાવું છું કે તમે આશ્ચર્ય કરી જશો. એકવાર મહારાજા રણજીતસિંહ પંજાબની અંદર એક સુરવીર શીખોમાં બધા જ હરિયાણા પ્રજા, પંજાબના બધા જ જાટ, આજે પણ જાટ જ છે, પણ એની અંદર ગોવિંદસિંહ પછી જ્યારે જાટ શીખ છે એ પોતાને ચૌધરી ગણતા નથી. અમુક લોકો એક ગણે, અમુક લોકો અલગ ગણે છે. ગુરુ ગોવિંદસિંહના પ્રતાપથી, એમના ઉપદેશથી એમને બધી જાતિઓમાં સૂર્ય પેદા કરતા અફઘાનિસ્તાન, પાકિસ્તાન ઉપર રાજ કર્યું એમને અને બતાવ્યું કે ભારત શૌર્યહીન નથી. અને આ કર્યું હોય તો મરાઠાઓની અંદર સમર્થ રામદાસે શૌર્ય પેદા કર્યું, જેથી કરીને શીખોનું સામ્રાજ્ય અફઘાનિસ્તાન, પાકિસ્તાન સુધી ગયું. પણ મરાઠા સામ્રાજ્ય એક વખત અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને સંપૂર્ણ હિન્દુસ્તાનમાં ફેલાઈ ગયું હતું. પછી અંગ્રેજી એમની અંદર કૂટનીતિ કરી અને પાછા અંગ્રેજી પોતાનું રાજ કર્યું.
હવે આ પ્રકારે એક મહાન યોગીની વાત કરો તો એક મહાન યોગીએ 180 દિવસની સમાધિ લીધી. નવયુવક હતા, યોગી હતા. લાકડાની પેટીની અંદર પોતે જમીનમાં 3 ફૂટ નીચે સમાધિમાં બેસી ગયા, ઉપર માટી વળાવી અને કહ્યું કે શિયાળામાં વાવેતર કરજો, શિયાળાની અંદર ચણાનું વાવેતર કરો. ચણા લીધા અને નિર્ધારિત કાળે જ્યારે ખોદી અને પેટી બહાર કાઢી ત્યારે યોગીરાજ એ જ સ્થિતિની અંદર બહાર આવ્યા. એટલે એમનો થઈ ગયો જય જયકાર કે 180 દિવસ અન્ન, પાણી અને હવા પણ નહીં પાસે પેટીની અંદર છે, ઉપર માટી વાળી છે, 3 ફૂટ નીચે છે, જેમાં વાવેતર કર્યું. આવા સિદ્ધ પુરુષો એ ભારતની ભૂમિ ઉપર પેદા થયા, અન્ય કોઈ જગ્યાએ થયા નથી. અને જે જયકાર થતા પાછા મહાત્મા યુવાન હતા, વૃદ્ધ પણ નતા. જે જયકાર થઈ ગયો, ઘણા દર્શને આવે. એ વખતમાં રાજાશાહીના રાજમાં રાજાઓ દર્શન કરવા આવતા, અંગ્રેજો દર્શન કરવા આવ્યા. હવે જુઓ, આ યોગ દર્શનનું સૂત્રનો અર્થ સમજાવું છું. સમાધિપાદનું સૂત્ર છે અને એનું સૂત્રનું કહે છે કે અનુભૂત વિષય, જે અનુભવ કર્યો હોય એની યાદગીરી આવે, બીજી આવે. અનુભૂત વિષય અસંપ્રમોશ, ચોરી ન કરવા વાળી જેટલી અનુભૂતિ એટલી સમૃદ્ધિ, વૃત્તિ સમૃદ્ધિ, આ જ યાદગારી આવે. હવે આ યોગીરાજ કદાચ છેલ્લા 10 જન્મથી યોગા અભ્યાસ કરતા હશે, પણ ભોગ તો અનાદિકાળથી ભોગવ્યા છે. આની અંદર મહારાજ સાહેબનો સન્માનની અંદર એક વખત કીર્તનનો પ્રોગ્રામ બનાવ્યો કે ભાઈ કીર્તન કરો, અને બહેનો કીર્તન કરવા માંડી. કીર્તન કીર્તન કરતા કરતા મહારાજ સાહેબનું અભિમાન વધ્યું થોડું કે ના, આ પૃથ્વી ઉપર મારા જેવા કોઈ યોગી હોઈ શકે નહીં. 6 મહિના હું જમીનમાં રહ્યો, 180 દિવસ, અને અન્ય લોકો તો એક દિવસ પણ રહી શકતા નથી, અરે 12 કલાક પણ રહી શકતા નથી. એક તો અહંકાર થયો. આત્મજ્ઞાન એટલે પૂરું વેદાંત દર્શનનું પૂરું એમને અધ્યયન કર્યું નતું. આની અંદર કીર્તનની અંદર કીર્તન કરતા કરતા પછી કયું કીર્તન થયું એ તો ખબર નહીં, સત્યમ શિવમ સુંદરમ. હવે એની અંદર એક કુંવારી રૂપવતી દીકરીને જોઈ.
આ દીકરીને જોતા મહારાજ સાહેબનું મનમાં આ આકૃતિ આવી ગઈ. આકૃતિ આવતા પરિચય કર્યો, તપાસ કર્યો, ભાઈ રાજાનો હુકમ કોણ ના પાડે? અને આ રણજીતસિંહ એવા રાજા હતા કે એમણે એક સુરવીર રાજા, છેલ્લા મોહમ્મદ ગઝની પછી બહારના રાજ્યની અંદર પાકિસ્તાન અફઘાનિસ્તાનની અંદર કહેતો શીખ ગયા છે એટલે કે મરાઠા, અન્ય કોઈ રાજસ્થાનના રાજા કે ગુજરાતના રાજા કોઈ બહાર જઈ શક્યા નથી. અને યુદ્ધમાં હા એમને ધર્મ માટે કુરબાનીઓ આપી, યુદ્ધ કર્યા, પ્રતિકાર કર્યો, પણ વિજય પૂર્ણ રૂપે પ્રાપ્ત થઈ શક્યો નથી. એ પછી તપાસ કરતા એને ખુશી થઈ દીકરીને કે મહારાજ સાહેબ આટલા મહાન યોગીરાજ મને આશીર્વાદ આપશે, મારું કલ્યાણ થઈ ગયું. અને મહારાજ સાહેબે આશીર્વાદ આપ્યા તો તમે સાંભળશો તો તમારા હોશ ઉડી જશે. યોગીરાજ મહારાજે કીધું કે મેં હજુ સુધી સંન્યાસ લીધો ને હું બાલ બ્રહ્મચારી છું, તમારી સાથે હું લગ્ન કરવા માંગુ છું. બધાના હોશ ઉડી ગયા. અરે રામ રામ, 180 દિવસની તમે સમાધિ લીધી ને પાછા લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, આ કેવી રીતે બને? આઈ મોજ ફકીર કી દી ઝોપડી ફૂંક. હવે આજે લગ્ન કરો, કાલે દીકરીને દીકરા થાય, છોકરા થાય, અને તમે પાછા રમતા જોગી બહેતા પાણી પછી જતા રહો તો અમારી દીકરીનું શું? માટે કૃપા કરીને આવી માગણી ના કરો. ક્યાં તો રાજા ભોજને કાયા ગંગુ તેલી, ક્યાં મારી આ નાની દીકરી, એની કોઈ કાશી ભણી નથી, એટલી વિદુષી નથી, અને તમે આટલા મહાન વ્યક્તિ આવી માંગ કરી. ત્યારે મહારાજ સાહેબે ઘણી પ્રતિજ્ઞાઓ કરી, ઘણા લોકોને વચ્ચે લાયા અને એમની જમાત કરી કે ના, હું હવે જીવનભર ગૃહસ્થ રહીશ, એને કોઈ દુઃખ નહીં આવવા દઉં. એમ કરીને ખૂબ કષ્ટપૂર્વક એમને લગ્ન કરવો. કેટલા ઊંચે જઈને કેટલા નીચે આવ્યા. જોકે અમારો જન્મ પણ એક ગૃહસ્થ માતા પિતાને ત્યાં થયો છે. બધા સાધુ થઈ જાય તો પછી આ સંસાર ભાગી પડે. જોકે એ યોગીરાજનું ગ્રસ્તાશ્રમમાં ગમન શાસ્ત્ર વિરુદ્ધ બાલ બ્રહ્મચારી હતા, પરંતુ પોતાની ઉન્નતિથી પોતાને હવે અવનતિના માર્ગે આવવું. ત્યારે ભગવાન એક બ્રાહ્મણના વેશમાં કહે છે કે દેવી, તમે ચિતા ઉપર બેસીને શરીર ત્યાગ કરશો પણ તો પણ તમારે આધ્યાત્મિક મોક્ષ નહીં થાય. માટે હવે જ્ઞાનની વાત સાંભળો.
એટલે એને કીધું કે સારું. એ પછી પતિના અંત્યેષ્ટિ સંસ્કાર થાય છે અને જ્ઞાનની વાત સાંભળવા માટે હવે પુરંજન ના બીજા જન્મની અંદર કન્યા તરીકે, વિધવા કન્યા તરીકે હવે જ્ઞાનની વાત સાંભળે છે. અને ગીતાની અંદર કહ્યું છે, નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમ મિહ વિદ્યતે. જ્ઞાન જેવું પવિત્ર આ લોકમાં કોઈ છે નહીં. અને એ જ્ઞાન માટે જ્યાં સુધી મનુષ્યને ન થાય ત્યાં સુધી કર્મ કરે અને ફળ ભોગવે, અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરે, ખૂબ ઐશ્વર્ય પ્રાપ્ત કરે, પણ મુક્તિ છેલ્લે જ્ઞાનથી છે. આ સિદ્ધિને ઐશ્વર્ય જે છે એ મુક્તિમાં બાધક છે. પણ હા, એક એમ એક પણ છે, કદાચ એ સિદ્ધિ અને મુક્તિનો પ્રયોગ વિશ્વ કલ્યાણ માટે કરે, લોક કલ્યાણ માટે કરે, પોતાના સ્વાર્થી ના કરે, તો એની મુક્તિમાં બાધક બનતી નથી. એ પછી પુરંજની જે નવો જન્મ લઈને વિધવા બની છે, એ હવે મહારાજ પાસે આત્મજ્ઞાન સાંભળવા માટે તૈયાર થઈ. અને હવે ભગવાન એક વિદ્વાન બ્રાહ્મણના રૂપમાં હવે આત્મજ્ઞાન આપવાની શરૂઆત કરે છે, જેનું પ્રતિપાદન અમે આગળના વિડીયામાં કરીએ છીએ.